સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ગંભીર રોગ સામે मातृत्वની જીત થઈ હોય તે મહાશิวરાત્રીના દિવસે સ્મીમેર હોસ્પિટલની અદ્ભુત સફળતા મળી હતી સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલોમાં ગોડા ડ્રમ ખાતે રહેતી 21 વર્ષીય રીનાબેન જયેશભાઈ જિંજાળાને 2 જાન્યુઆરીના રોજ 6 માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવી હતી તેણીને એકસાથે બાયલેટરલ એવાસ્ક્યુલર નોસી સોફી કે થાપાના બંને ગોળા લોહીને પહોંચવાને કારણે સુકાય જવું એક્યુટ ઇન્ટરમિટન્ટ પોરફાર સિકલ સેલ ટ્રેટ એટલે કે લોહીમાં હિમોગ્લોબિન બનવાની તકલીફ જેવી બીમારી હતી બંને થાપામાં સખત દુખાવો રહેતો હતો તેથી તેની સંપૂર્ણપણે પથારી વશ હતી તથા સ્વતંત્ર રીતે હલન તો દૂર પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતું આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેવું સ્વપ્નવત લાગતું હતું સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરાઈ હતી અને અગિયાર જાન્યુઆરીના રોજ તેણીને રજા અપાઈ હતી પરંતુ ઓગણીસ જાન્યુઆરીના રોજ તેણીને દુખાવાની તકલીફ થતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવી હતી ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની ગર્ભમાં રહેલા બાળકની સંપૂર્ણ કાળજી રાખી હતી સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરાયા હતા લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોએ તેર લોહીની બોટલ ચડાવાઈ હતી અને છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના દિવસે સાડા આઠ માસે પ્રસુતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી અને એક પોઈન્ટ નેવું કિલો વજન સાથે બાળકીનો જન્મ થયો હતો તો છ માર્ચના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા અપાઈ હતી રીનાની ગર્ભાવસ્થાની સંભાળ રાખનાર ગાયનિક વિભાગના યુનિટ ટુના તબીબો ડોક્ટર જીતેશ શાહ એસો પ્રોફેસર ડોક્ટર અનામિકા મંજુમદાર ડોક્ટર પ્રિયંકા પટેલ ડોક્ટર દીપાલી શિવદાસને અને રેસિડેન્ટ ડોક્ટરોએ સલાહનીય કામગીરી બજાવી હતી સાથે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર પ્રભાવ તિજોરીવાલા આઇસો પ્રોફેસર પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર નિરાલી મહેતા એસો પ્રોફેસર તથા એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર ભાવના સોજીત્રા પ્રોફેસર તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો નર્સિંગ સ્ટાફ તથા વર્ગચારના કર્મચારીઓ તમામ દર્દીની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે રહ્યા હતા દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિરે તેણીની પ્રસુતિ સુધી ફ્લો ફોલોપ રાખ્યો હતો તથા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન સિનિયર આરએમઓ ડોક્ટર જયેશ પટેલ તેમજ આરએમઓ ડોક્ટર નીતા પટેલ ગાયનક વિભાગના ડોક્ટરોની ટીમ સાથે સતત સંકલનમાં રહ્યા હતા મારું નામ ડૉક્ટર નિરાલી મહેતા છે એસોસિએટ પ્રોફેસર પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં મહાશિવરાત્રીના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે મધર ઇઝ અ નોન કેસ ઓફ અક્યુટેટન પોર ફાયરિયા એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી એનું બ્લડ ગ્રુપ આર નેગેટિવ હતું તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી ડિલિવરી વખતે સીઝર પછી અમને વન પોઈન્ટ નાઇન કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી બચ્ચું જન્મ વખતે એકદમ નોર્મલ હતું છતાં વજન ઓછું હતું એટલા માટે અમે એને એનઆઈસીઓમાં દાખલ કરેલું એનાઈ સૂમાં અમારી ડોક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી બચ્ચાને પહેલાં બે દિવસ માતાનું ધવણ નળીથી આપેલું જેને એક્સપ્રેસ બ્રેસ મિલ્ક કહેવાય ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે કેવી રીતે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનો અને બાળક સારી રીતે લેતું થયું બાળકના બધા રિપોર્ટ નોર્મલ હતા અને અમે એને સારી રીતે ડિસ્ચાર્જ કરી રહેલા છે મારું નામ જયેશભાઈ ભજાભાઈ જિંજા જે અમારી પત્ની છે તે પ્રેગ્નન્સીના ત્રીજા મનથી એને ગોળાનો દુખાવો રહેતો હતો જે સંપૂર્ણપણે બેડ પર સૂતેલી આરામ પર જ તે ઊભી નહોતી શકતી સાળી નહોતી શકતી બધી હોસ્પિટલમાં ફેર્યા પણ સારું જ નહોતું થયું ત્યારે ત્રીજી જાન્યુઆરીથી આયુષ મેરમાં લાવ્યા મનીષાબેનના કોન્ટેક્ટ કરીને ત્યાર પછી શિવરાત્રીની ડિલિવરી થઈ સિઝરી કર્યું તેથી ત્યારથી બાળકને માતા બંને તંદુરસ્ત છે અથવા ચાલી શકે છે બેઠી શકે છે બધું સ્વસ્થ આભાર વ્યક્ત કરું મનીષાબેનનો ડૉક્ટર બધાનો જય દ્વારકાધીશ અહોમનીષા આહિર હોસ્પિટલ કમિટી ચેરમેન મને કહેતા ગર્વ થાય છે કે એક માતા રીનાબેન ઝીંજાળા જેને ગંભીર બીમારીઓ હતી જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મિમેર હોસ્પિટલમાં આવી જાઓ ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે આ વાત માની અને તેઓ સ્મિમેર હોસ્પિટલમાં આવ્યા અને સ્મિમેર હોસ્પિટલની અંદર છેલ્લા અઢી મહિનાથી અમારી ડૉક્ટર ટીમ જેમાં ડોક્ટર જીતેશ શાહ ડૉક્ટર પ્રભાવ તિજોરીવાલા ડૉક્ટર નિરાલીજી ડૉક્ટર ભાવનાબેન અને અમારી આરએમઓ એમ ઓ ટીમ ડૉક્ટર જયેશભાઈ ડૉક્ટર નીતા મેડમ અને અમારી સમગ્ર હોસ્પિટલ ટીમે આ માતાની એટલી સરસ કેર લીધી કાળજી લીધી કાઉન્સિલિંગ કર્યું અને અઢી મહિનાની ખૂબ સુંદર સારવાર બાદ આખરે આ માતાની મહાશિવરાત્રીના દિવસે ખૂબ સુંદર બાળકીનો જન્મ થયો જે પણ તંદુરસ્ત હતી અને માતા અને બાળકીને આખરે ખૂબ સુંદર સ્વાસ્થ્ય સાથે અમારી ડૉક્ટરની ટીમે અને બાળકી અને માતાને સ્વસ્થ તંદુરસ્તી સાથે રજા આપી આ બદલ હું મારી સ્મિમેર ટીમનો વિશેષ ડૉક્ટર જીતેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો નથી કરી શકી તે મારી સ્મિમેર હોસ્પિટલે કરી બતાવ્યું છે અને આ માતા અને એનો પરિવાર પણ એટલો બધો રાજી હતો અને અઢળક આશીર્વાદ અમારી ટીમને આપ્યા છે અને અવિરત આવા કામ અમારી ટીમ કરતી રહે તેવી પણ તેમને શુભકામનાઓ પાઠવું છું મારું નામ ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ છે હું સ્મિમેર હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું રીનાબેન જયેશભાઈ ઝિંજાડા રહેવાસી ગોડાદરા તેનીને ત્રણ માસનો ગર્ભ હતો ત્યારથી બંને પગમાં થાપામાં એ વાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ થયેલ હતું જેમાં લોહીના ગોળાને લોહી થાપાના ગોળાને લોહી ન મળી શકવાને કારણે સુકાઈ ગયેલા હતા જેને કારણે દર્દી સંપૂર્ણ પ્રેગ્નન્સી દરમિયાન પથારી વસ હતું સાથે સાથે તેમને એક્યુટ ઇન્ટરમીડિયન્ટ પોર્ફાયરિયા તેમજ સિકલ સિકલસાઇલ ટ્રેટને કારણે લોહીમાં હિમોગ્લોબિનની ઉણફ રહેલી હતી તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દર્દીને સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ ત્યારે તેણીને છ માસનો ગર્ભ હતો સંપૂર્ણ પ્રેગ્નન્સી દરમિયાન તેણીને સ્મીમેર હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ અને જરૂર પ્રમાણે માતાના રિપોર્ટ તેમજ સોનોગ્રાફી કરીને બાળકનું સંપૂર્ણ તંદુરસ્તીનો ખ્યાલ રાખવામાં આવેલ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રીના દિવસે ડિલિવરીની જરૂરિયાત જણાતા સિઝેરિયન દ્વારા તંદુરસ્ત બાળકીનો આશરે બે કિલોની બાળકીનો જન્મ થયેલ હતો આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ માતા તેમજ બાળકી બંનેની તબિયત તંદુરસ્ત છે હું સ્વિમેર હોસ્પિટલ ખાતે મારી ટીમ સંપૂર્ણ ગાયનિક વિભાગની યુનિટ ટુની ટીમ ડૉક્ટર જીતેશ ડોક્ટર અનામિકા ડોક્ટર પ્રિયંકા તેમજ ડોક્ટર દિપાલી અને રેસિડન્ટનો આભાર માનું છું તેમજ દર્દી દાખલ થયેલ ત્યારથી હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રી મનીષાબેન સુપ્રિન્ટેન્ડન્ટ દર્શન સર તેમજ આર એમ શ્રી ડૉક્ટર જયેશભાઈ તેમજ ડૉક્ટર નીતાબેન અમારી સાથે સંકલનમાં રહેલ હતા